હમણાંના સમયમાં ગુજરાતમાં ઘણા એવા કિસ્સા સામે આવ્યા છે કે જુવાનીના જોશમાં પ્રેમીઓ કંઈ પણ વિચાર્યા વગર કંઈ પણ કરી નાખે છે અને પછી શું થાય છે કે જે કોઈ પણ બાળક છે એનો જન્મ થાય પછી એને કાં તો એ લોકો દાટી દે છે, કાં તો એ અલગ જગ્યાએ લઈ જઈ અને ફેંકી દે છે. અને આવો જ એક કિસ્સો સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રાના હરિપર ગામે જોવા મળ્યો છે. પોતાના પાપને છુપાવી દેવા માટે જે માતા છે એણે બાળકીને દટાવડાવી દીધી હતી. જોકે આ તમામ લોકોને સુરેન્દ્રનગર પોલીસે પકડી પાડ્યા છે. તો વિસ્તારે વાત કરીએ આ વિષય ઉપર, કારણ કે આ બહુ ગંભીર ઘટનાઓ છે જે ગુજરાતમાં સતત જોવા મળી રહી છે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના હરિપર ગામની વાત છે. સીમમાં એક માલધારીભાઈ છે, એને કંઈક રડતું હોય એવો અવાજ સાંભળ્યો હતો એમણે. તો અવાજ સાંભળતાની સાથે જ એણે તપાસ કરી કે શું થઈ રહ્યું છે. તો જંગલના વિસ્તારમાં ખાડો ખોદી અને એમાં બાળકી દાટેલી હોય એવું સામે આવ્યું. માલધારીભાઈએ શું કર્યું કે તાત્કાલિક હરિપાર ગામના જે લોકો છે એમનું ધ્યાન દોર્યું કે ખાડામાં કોઈએ બાળકી છે દાટી દીધી છે. ગામના લોકોએ પોલીસ બોલાવી અને તપાસ કરી તો પછી ખબર પડી કે કોઈએ બાળકનો જન્મ થયાની સાથે જ એને તરછોડી દીધું હતું, એને છોડી દીધું હતું આમને આમ ખાડો ગાળી. અને આ બાળક દાટવાનું કામ જન્મ આપનારી માતાની નાની અને એની પાડોશીએ કર્યું હતું. પોલીસે તપાસ કર્યું તો ખબર પડી કે સંગીતા નામની આ જે દીકરી છે, જે માતા બની હતી, એ લગ્ન વગર જ ગર્ભવતી થઈ ગઈ હતી, એના લગ્ન નહોતા થયા. તો એને બાળકીને જન્મ આપ્યો અને લગ્ન વગર બાળક થઈ ગયું તો ગામમાં નીચું જોવાનું થાય, એટલે આ નીચું જોવાથી બચવા માટે એણે આવું કર્યું હતું. અને સંગીતાના નાની મંજુબેન, એના પાડોશી છે પીલુબેન અને હરજીભાઈ નામના એક વ્યક્તિએ જન્મેલી જે તાજી જન્મેલી બાળકી હતી એને પતાવવા માટે જંગલમાં લઈ ગયા. પછી શું કર્યું કે આ લોકોએ ભેગા થઈ અને નાની બાળકીને એક ખાડો ખોદી અને એમાં દાટી દીધી. નાની બાળકીને એવી જગ્યા ઉપર દાટવામાં આવી હતી કે જેથી બાળકી છે એવી રીતના દાટવામાં આવી હતી કે બાળકી શ્વાસ લઈ શકે. બાળકીને ખાડો ખોદી અને એની આસપાસ નાના નાના પથ્થર પણ મૂકી દેવામાં આવ્યા હતા, જેથી બાળકીને કંઈ થાય નહીં, બાળકી ક્યાંય જાય નહીં. સુરેન્દ્રનગર પોલીસે તમામ આરોપી છે જેણે આ ગંભીર ગુનો કર્યો છે એમને પકડી લીધા છે. તજેલી બાળકીના માતાની વાત કરીએ તો એ હોસ્પિટલમાં દાખલ છે અને એની પણ સારવાર કરી ચાલુ છે, કારણ કે એણે બાળકીને જન્મ આપ્યો છે. તેજેલી બાળકીને પણ ખરાબ રીતના તબિયત થઈ ગઈ હતી એટલે એમને પણ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. ડૉક્ટરના જણાવ્યા મુજબ હોસ્પિટલમાં માતા અને બાળકી બંનેની તબિયત અત્યારે સ્થિર છે, પણ બાળકીનો બાપ કોણ છે એ વિષયમાં જે સુરેન્દ્રનગર પોલીસ છે એમણે તપાસ શરૂ કરી દીધી છે. હવે સુરેન્દ્રનગર પોલીસ શોધશે કે આ ત્યજેલી બાળકી છે એનો બાપ કોણ છે, ત્યારે નવા જે કિસ્સાઓ છે એ પણ સામે આવશે. પણ અત્યારે સમાજમાં ચાલી રહેલા આવા બનાવ વિશે આપનું શું કહેવું છે અમને કમેન્ટમાં લખી અને જણાવો. આ કેટલું જઘન્ય કૃત્ય છે એ પણ અમને જણાવજો. ધન્યવાદ.